નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. બ્રાઝિલે ભારત પાસેથી બાંગ્લાદેશનું કાચા કપાસનું બજાર છીનવી લીધું, પરંતુ એક ક્ષેત્રમાં પ્રભુત્વ જાળવી રાખી. હું બંગાળનો ઓવૈસી છું, હું ચૂંટણીમાં ગેમ ચેન્જર બનીશ, હુમાયુ કબીરે મમતા બેનર્જીને પડકાર ફેંક્યો. ઓપરેશન સિંદૂર બાદ ઇન્ટરનેશનલ મોનિટરી ફંડે પાકિસ્તાનને બીજી એક પોઈન્ટ બે અબજ ડોલરની લોન આપી. શશી થરૂરે વીર સાવરકર એવોર્ડ લેવાની ના પાડી, કોંગ્રેસ નેતાએ આયોજકોને બેજવાબદાર કેમ કહ્યું? સુરતના કાપડ ઉદ્યોગને સોમેરથી ફટકો, ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીઝ માંગે છે ડ્યુટી ફ્રી એક્સપોર્ટ, પેમેન્ટને લઈને હારાકીરી, યાર્નના ભાવમાં વધારો, વેપાર ઠપ. પાકિસ્તાનની સંસદમાં સાંસદોની બેમાનીની ખુલ્લી પોલ, સ્પીકરે પૂછ્યું કોના પૈસા પડી ગયા, બાર સાંસદોએ હાથ ઊંચા કર્યા. એમેઝોન ભારતમાં ત્રણ પોઈન્ટ ચૌદ લાખ કરોડનું કરશે રોકાણ, બે હજાર ત્રીસ સુધીમાં દસ લાખ નોકરીઓનું સર્જન કરવાનો દાવો. ગુજરાત હાઈકોર્ટે અમદાવાદ પોલીસના કલમ એકસો ચુમ્માલીસના જાહેરનામાને રદ કર્યું. ફેડનો મોટો નિર્ણય, ક્વાર્ટર પોઈન્ટ વ્યાજ દરમાં ઘટાડો, બે હજાર છવ્વીસમાં વધુ દર ઘટવાની અપેક્ષાઓ. એલોન મસ્કની ટેસ્લાને મોટો ઝટકો, ભારતમાં નથી વેચાઈ રહી કાર, બીવાયડી કંપનીએ ઇલેક્ટ્રિક વ્હીકલ માર્કેટમાં મારી બાજી. રવિવારે રજા નહીં, ધમધમશે શેરબજાર, બીએસઈ એનએસઈ ચાલુ રાખવાનો સરકારનો મોટો નિર્ણય. કોસ્ટગાર્ડને મળી મોટી સફળતા, અગિયાર પાકિસ્તાની માછીમારો સાથે બોટ ઝડપાઈ. રાજકોટમાં ભિક્ષુકોને હેરાન કરતા યુવાનની હત્યાનું રિકન્સ્ટ્રક્શન કરાયું, હત્યારા મિત્રને ઘટના સ્થળે લઈ જતા બે હાથ જોડીને માફી માંગી. પ્રવાસન વિકાસ માટે દરેક જિલ્લાને દર વર્ષે મળશે દસ કરોડની ગ્રાન્ટ, રાજ્ય સરકારે લીધો નિર્ણય. ટ્રેડ ડીલ પર ભારતની મોટી ચાલ, ભારત અમેરિકા સોદો બની શકે છે ગેમ ચેન્જર, કૃષિ ક્ષેત્રને મળશે મજબૂત ટેકો. યુપીમાંથી ઘૂસણખોરોને ખદેડવા યોગીનો ફૂલ પ્રૂફ પ્લાન તૈયાર. ઉત્તર પ્રદેશ વિધાનસભા ચૂંટણી પહેલા અખિલેશ યાદવનું મોટું નિવેદન, સરકાર બનશે તો મહિલાઓને વર્ષે ચાલીસ હજાર રૂપિયા આપવામાં આવશે. બિહારના સીતામઢીમાં એચઆઈવી કેસોમાં ધરખમ વધારો થતા હડકંપ, ચારસો સગીરા સહિત સાત હજાર ચારસો લોકો પોઝિટિવ. નેતન્યાહુએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને કર્યો ફોન, ગાઝા શાંતિ યોજના મુદ્દે બંને નેતાઓ વચ્ચે ચર્ચા. યુપીમાં ધ્રુજાવી દેનારી ઘટના, સળગતી કારના દરવાજા ન ખુલતા પાંચ લોકો જીવતા ભૂંજાયા, અન્યનો બચાવ.
સીબીએસઈએ ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે જાહેર કરી નવી ગાઈડલાઈન, સવાલ જવાબ લખવાની રીતમાં મોટો ફેરફાર. પીએમ મોદી ઈવીએમ નહીં, દિલ હેક કરે છે, લોકસભામાં કંગના રાણાવતે વિપક્ષ પર પણ સાધ્યું નિશાન. દિલ્હીમાં પ્રદૂષણ રોકવા માટે સરકારનો મોટો નિર્ણય, હોટલો અને રેસ્ટોરન્ટમાં કોલસો અને લાકડું બાળવા પર પાંચ હજાર રૂપિયાનો દંડ. ઇન્ડિગો સંકટના કારણે દિલ્હીને મોટો ઝટકો, આર્થિક નુકસાનનો આંકડો એક હજાર કરોડને પાર. અમેરિકામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું ટેન્શન વચ્ચે ઓપીટી ખતમ કરવાની સાંસદની માંગ. ચીનના સપોર્ટમાં રશિયા, જાપાન સામે જંગી જહાજો અને ફાઇટર જેટ ઉતાર્યા. પચીસ વર્ષની ઉંમરે દીકરીઓ ચાર જગ્યાએ મોં મારી ચૂક્યું હોય છે કહેનાર અનિરુદ્ધ સારિયા વિરુદ્ધ કેસ દાખલ. ભાજપના નેતાનો મોટો દાવો, બે હજાર પચાસ સુધીમાં મુંબઈ મુસ્લિમ કટ્ટરપંથીઓના નિયંત્રણ હેઠળ હશે. ગુજરાતમાં મનરેગા યોજનામાં વધુ એક મોટો ખુલાસો, બાવીસ લાખ જેટલા મજૂરો બોગસ નીકળ્યા. ગુજરાતમાં ટીબીના રોગની ચિંતાજનક સ્થિતિ, દરરોજના ત્રણસો પાસઠથી વધુ નવા કેસ, અમદાવાદ અને દાહોદમાં સૌથી વધુ દર્દીઓ. ટ્રમ્પની ભારતીયો સામે મોટી કાર્યવાહી, અમેરિકાએ પંચ્યાસી હજાર વિઝા રદ કર્યા. વૈષ્ણોદેવીથી પરત ફરી રહેલા ગુજરાતી શ્રદ્ધાળુઓને રાજસ્થાનમાં નડ્યો અકસ્માત, ત્રણ લોકોના મોત, અનેક ઈજાગ્રસ્ત. ઓગણીસો એંસીની મતદાન યાદી વિવાદમાં સોનિયા ગાંધીને કોર્ટની નોટિસ. વક્ફ સંપત્તિની નોંધણીની અંતિમ તારીખ સમાપ્ત, આઠ લાખમાંથી માત્ર બે લાખની જ નોંધણી થઈ, બાકીની મિલકતનું શું થશે? મુસ્લિમ લીગ સાથે ગઠબંધનની સરકાર બનાવી ત્યારે તમારી દેશભક્તિ ક્યાં હતી? ભાજપને ખડગેનો સણસણતો સવાલ. ગુજરાતમાં નવું રાજકીય ચિત્ર, શું મનસુખ માંડવિયા આપના વધતા ગ્રાફને રોકશે? લેવા કડવા પટેલને સાધવા બીજેપીની નવી રણનીતિ. મહારાષ્ટ્રમાં ફરી નવા જૂનીના એંધાણ, બાવીસ ધારાસભ્યોના પક્ષ પલટાના દાવા વચ્ચે મુખ્યમંત્રીનો આદિત્ય ઠાકરેને જવાબ. ગુજરાતમાં ભાજપના ધારાસભ્ય પ્રકાશ વરમોરાએ ભાજપને ઉઘાડું પાડ્યું, અમારા રાજનીતિમાં ચારિત્રહીન, દારૂ પીનારા અને જુગાર રમનારા આવી ગયા છે. પશ્ચિમ બંગાળમાં બાબરી મસ્જિદના નિર્માણ માટે ભારે ઉકાળો, ત્રણ દિવસમાં ત્રણ કરોડથી વધુનું દાન. ભાગેડુ લગ્નો પર નિયંત્રણ માટે પાટીદાર આગેવાનોની સરકારને રજૂઆત, નવા કાયદાની તૈયારી. હવે ગુજરાતનું એક પણ ઝૂંપડું અંધકારમય નહીં રહે, અંત્યોદય પરિવારને સરકારની મહત્વપૂર્ણ ભેટ. પંજાબમાં સીએમ બનવા પાંચસો કરોડ રૂપિયા આપવા પડે તેવા નિવેદનથી બબલ, સિદ્ધુની પત્ની નવજોત કૌરને પાર્ટીમાંથી કરી સસ્પેન્ડ. ભારત માતાને દેવી કહીએ તો ધર્મ વચ્ચે આવે છે, ઓવૈસીએ વંદે માતરમ ગાવા પર કેમ ઉઠાવ્યો વાંધો?
ભારતીયો માટે રશિયાના દરવાજા ખુલ્લા, પુતિનની ભારતીયોને મોટી ઓફર, રશિયામાં સીધી એન્ટ્રી, કોઈ લેંગ્વેજ ટેસ્ટ નહીં. માઇક્રોસોફ્ટ ભારતમાં કરશે સત્તર પોઈન્ટ પાંચ બિલિયન ડોલરનું રોકાણ, એશિયામાં અત્યાર સુધીમાં સૌથી મોટું ઇન્વેસ્ટમેન્ટ. અમેરિકાના ટેરિફ વચ્ચે ચીનનો વેપાર સપ્લાય પહેલીવાર વન ટ્રિલિયન ડોલરને પાર. સુરતમાં ગુજરાતની પ્રથમ એલિવેટેડ શાક માર્કેટ તૈયાર, મુખ્યમંત્રીના હસ્તે તેર ડિસેમ્બરે લોકાર્પણ થશે. ડોનાલ્ડ ટ્રમ્પની ધમકીના પગલે ભારતનું શેરબજાર હચમચ્યું, સેન્સેક્સમાં સાતસો પોઈન્ટનો કડાકો. ઉદ્ધવ ઠાકરેની સેનામાં બધું જ બરાબર નથી, વિપક્ષના નેતાઓ માટે ઝઘડો ચાલુ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ઉજવાયો આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસ. મતદાન યાદી મામલે લોકસભામાં સંગ્રામ, ચૂંટણી પંચને એસઆઈઆર કરવાનો અધિકાર જ નથી. વસ્તી ગણતરીની તૈયારીઓ શરૂ, બધા જ રાજ્યોમાં પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં સ્ટાફ નિયુક્ત કરવાનો આદેશ. સિગારેટ, પાન મસાલા, માવા બધું જ થઈ જશે મોંઘું, સંસદમાં પાસ થયું નવું સેસ બિલ. રાકેશ ટિકૈતનો મોટો રાજકીય ધડાકો, બંગાળમાં બાબરી મસ્જિદના નિર્માણ પાછળ ભાજપનો હાથ. મહીસાગરમાં નળ સે જળ કૌભાંડની તપાસમાં સીબીઆઈને મોટી સફળતા, ખાનગી કોન્ટ્રાક્ટરોની ધરપકડ. અમદાવાદમાં આંગણવાડી અને આશા વર્કર બહેનોનું પગાર વધારવા સહિતની માંગણીઓ સાથે વિરોધ પ્રદર્શન. ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક ભરતીમાં વેઇટિંગ લિસ્ટને લઈને મોટા સમાચાર. ઇન્ડિગો એરલાઇન્સ પર વધુ એક સંકટ, સરકારે ફ્લાઇટો દસ ટકા ઘટાડવાનો આપ્યો આદેશ, સીઈઓએ જોડ્યા હાથ. ઓસ્ટ્રેલિયામાં સોળ વર્ષથી ઓછી ઉંમરના બાળકો સોશિયલ મીડિયાનો ઉપયોગ નહીં કરી શકે, દસ ડિસેમ્બરથી અમલ લાગુ. મેક્સિકોને ટ્રમ્પનું આખરી જાહેરનામું, જો પાણી નહીં આપો તો પાંચ ટકા ટેરિફ લગાવવામાં આવશે.